સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારાસભ્યની આગેવાનીમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં ખેડૂતો આ કાર્યક્રમમાં જોડાયા હતા. શહેરના મુખ્ય રાજમાર્ગો પર પદયાત્રા કરીને આ જૂથ પ્રાંત કચેરી ખાતે પહોંચ્યું હતું. ત્યાં પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન ખેડૂતોએ ખેડૂતોને ન્યાય આપો અને જય જવાન જય કિસાન જેવા નારા લગાવ્યા હતા.
જે ખેડૂતોને નુકસાન થયું છે એ અત્યારે બધા સર્વે કરવા માટે આવે, જાણે કે વેરાવળ તાલુકામાં 6 ઇંચ વરસાદ પડ્યો છે તો સમગ્ર તાલુકામાં પડ્યો હોય એટલે સર્વે કરવાની જરૂર ન હોય અને ખેડૂતોને સંપૂર્ણ જે નુકસાન થયું, સંપૂર્ણ જે નુકસાન થયું છે એનું પૂરું વળતર દેવામાં આવે. એમનો પાક વીમો જે બંધ છે વર્ષોથી એ ચાલુ કરવામાં આવે અને જે પાક ધિરાણ આ વર્ષે લીધું છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે. એના સિવાય પણ જે સાગર ખેડૂતોને નુકસાન થયું છે છેલ્લા 6 મહિનાથી એ માછીમારી કરવા જાય, કમોસમી વરસાદના કારણે અડધેથી બોટ પાછી લાવવામાં આવે. અંદાજિત એકવાર ફિશિંગ કરવા જતા હોય ત્યારે 5થી 6 લાખનો ખર્ચો થતો હોય, એટલે એમને આ 5થી 6 મહિનાથી ઓછામાં ઓછું 2 કે 3 લાખ રૂપિયાનો જે નુકસાન થતું હોય, જેમ કે બરફ છે, જે માણસોનો પગાર છે, ડીઝલ છે, એ બધુંનું એમને જે અવારનવાર ખર્ચો થતો હોય, તેથી એ ખાસ કરીને એમને પણ સાગર ખેડૂતોને પણ એક ખાસ પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતો માટે પણ એક પેકેજ જાહેર કરવામાં આવે. આ અમારી માંગણી છે. જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો 6 તારીખના રોજ અમે ટ્રેક્ટર રેલી સંપૂર્ણ સોમનાથ દાદાના દર્શન કરી અને સોમનાથ દાદાના દર્શન કરીને 6 જિલ્લામાં કાઢવાના છે અને તે દ્વારકા જઈ અને ત્યાં પૂરું કરવાનું છે. છતાંય માગણીને સ્વીકારવામાં આવે તો સંપૂર્ણ ગાંધીનગર વિધાનસભાનો.